કોટીન રાજા એનું ત્યાં હતું બાદમાં ગોિલ વંશનું નિવાસસ્થાન હતું અને ત્યાં આજે પણ અઢારસો ચોત્રીસનું નીલકંઠેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર છે અને આજે પણ રાજગાદી છે એનો આખો મહિલો છે આ છે એ બધું જ છે પર્યટકનું સ્થળ તરીકે પણ વિકસિત થાય એવી રીતના છે અને કરજણ ડેમ જયારે ગયો ત્યારે આજુબાજુના ગામોને બધાને વિસ્થાપિત કરવામાં આવ્યા અને જે મૂળ રસ્તો હતો તે ડેમમાં થઈને નીકળે છે એટલે અડધો જ રસ્તો હવે બચેલો છે એ ડામર સપાટીનો જ છે પણ આ વર્ષે બે હજાર ચોવીસમાં જ્યારે માર્ચ મહિનામાં ડામર રોડ મંજૂર થયો અને સ્ટ્રકચરના કામો ચાલુ થયા ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા એ વાહનો જપ્ત કરીને એ રોડનું કામ બંધ કરાવી દેવામાં આવ્યું છે જેના કારણે ત્યાં આજે એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી બસ પણ જઈ શકતી નથી અને વિદ્યાર્થીઓ અપડાવન કરે કોઈ રોજગાર માટે જાય કે કોઈ મહિલાઓને ડિલિવરી માટે પણ દુખાવો પીડા થાય તો એને લાવવા માટે ઝોલીમાં લખીને લાવવું પડે છે એટલે જૂનાગઢ છે વેરીસાલ છે કમોટિયા છે પાંચખાડી છે પછી દેવહાત્રા છે એવા ઉઠલા જૂના રાજ નીચલું જૂના રાજ તમામ લોકોને ખૂબ જ હાલકી પડે છે તો અમારી વિનંતી છે કે એ રોડનું કામ જે પણ નીતિ વિષયક બાબતોના લીધે અટક્યું હશે કદાચ કોઈ પરવાનગી ના બાકી હશે કાતે પણ હાલના તબક્કે જોઈએ તો ખૂબ જ તકલીફ છે અમારે ડીસીએફ સાહેબ તરીકે આપને અને કેવડિયાના ડીસીએફ સાહેબને કહેવાનું છે એક બાજુ કેવડિયામાં પ્રોજેક્ટ આવે છે તો એના માટે તો રાતો કામકાજ ચાલુ થઈ જાય છે આ તો મૂળ રસ્તો છે મૂળભૂત પાયાની સુવિધાનો પ્રશ્ન છે એટલે આ રોડ પણ દીપ માં ચાલુ થાય એવી અમારી માંગણી છે આ બધા જ વડીલો અસરગ્રસ્ત ગામના વડીલો છે પોતે સરપંચો તાલુકા પંચાયતના સભ્ય માજી સરપંચો વન સમિતિના પ્રમુખો બધા જ આવ્યા છે બીજું પર્યટકના સ્થળ તરીકે પણ ડેવલપ થાય એવું છે મિનિ સ્વિટરલેન્ડ સ્મિડિ સ્વીટ્ઝરલેન્ડ પણ એ કહેવામાં આવે છે તો એમાં વહીવટી તંત્ર સરકાર આપે રોગનું કામ ચાલુ થાય એવી અમારી સ્પષ્ટ માંગણી છે દિન પંદરમાં અમારી માંગણી નહીં સ્વીકારે તો એ વિસ્તારના તમામ ગામના લોકોને સાથે રાખીને ત્રીસ અને એકત્રીસ તારીખે માનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કેવડિયા આવવાના છે તે દિવસે અમે બધા જ લોકોને સાથે રાખીને જો દિન પંદરમાં નિરાકરણ નહીં આવે તો બધા જ લોકોને સાથે રાખીને અમે કેવડિયા ખાતે જઈશું અને વડાપ્રધાન શ્રીને રૂબરૂ મળીનાની વર્તવાદ અમે કરીશું તો એવું ના થાય એના માટે અમારી લાગણીને માંગણી છે કે આ કામ સત્વરે ચાલુ કરવામાં આવે અને જે લોકોને હાલાકી પડે છે એનું નિરાકરણ લાવવામાં આવે આપ અમારી માંગણી છે મંજૂરી આતી મંજૂરી નહીં હૈ તો ઉસકો મેં દેખ લેતે ફોલો અપ પ્રેક્ટિકલ